નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભાવનગર શહેર ભાજપના પૂર્વ મહામંત્રી અને સિનિયર બીજેપી નેતા યોગેશ બદાણીની એક વિવાદિત પોસ્ટથી ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. યોગેશ બદાણીના સત્તાવાર ફેસબુક એકાઉન્ટ પરથી "બીજેપી હટાવો, દેશ બચાવો" જેવી કડક અને સીધી ભાજપ વિરુદ્ધ પોસ્ટ થતા સમગ્ર ભાવનગરના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. યોગેશ બદાણીની પોસ્ટથી ભાજપમાં આંતરિક ખેંચતાણની ચર્ચા જાગી છે. પોસ્ટ મૂક્યાને ગણતરીની મિનિટોમાં જ તેને ડિલીટ પણ કરવામાં આવી હતી. જોકે સમગ્ર ઘટના ચર્ચામાં આવ્યા બાદ યોગેશ બદાણીએ ફેસબુક એકાઉન્ટ હેક થયાનું નિવેદન આપ્યું છે. આ ઘટના બાદ ભાવનગરમાં ભાજપના આગેવાનો વચ્ચે ગ્રુપિઝમ અને એકબીજા વિરુદ્ધ ખેંચતાણ ચરમસીમાએ હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે ભાવનગરના લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે શું યોગેશ બદાણીનું ખરેખર એકાઉન્ટ હેક થયું હતું કે પછી લાંબા સમયથી પક્ષમાં ચાલી રહેલી આંતરિક ખેંચતાણ અને અસંતોષને કારણે તેમના મનની વાત બહાર આવી ગઈ. અગાઉ પણ કેટલાક નેતાઓમાં નારાજગીના સૂર ઉઠ્યા હોવાના કિસ્સાઓ બન્યા છે, ત્યારે આ ઘટનાએ તે અસંતોષને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે.